વાપીમાં જ્યાં ત્યાં ખાડા ખોદકામને લઈ આ વર્ષે ફરી ચોમાસામાં પાણી ભરાવાથી લોકો પરેશાન બનશે. નવા રેલવે અંડરબ્રિજમાં પાણી ભરાવાની સમસ્યા આ વર્ષે પણ આ જ પરિસ્થિતિ સર્જાશે હોવાની ચર્ચા. દર ચોમાસામાં વાપી તથા આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં ચોમાસાના પાણી ભરાવાની સમસ્યા સર્જાતી રહે છે. દર ચોમાસા અગાઉ જવાબદાર વિભાગની ટીમ દ્વારા પ્રી મોન્સૂન કામગીરી હાથ ધરવામાં આવે છે. ચોમાસા પહેલાં જે કામગીરી કરવામાં આવે છે તે જોતા સૌ કોઈને એમ જ હોય છે કે આ ચોમાસામાં કોઈ તકલીફ પડશે નહીં. જોકે ચોમાસું શરૂ થતાં જ વાપીવાસીઓને તકલીફ પડવાનો સામનો કરવો પડતો હોય છે. વાપીમાં નવા બની રહેલા ઓવરબ્રિજ, અંડરબ્રિજને લઈ માર્ગ ઉપર ખોદકામ કરાયેલ છે અને જ્યાં ત્યાં મસમોટા ખાડાઓ તથા માટીઓના ઢગલાઓ પડેલા છે. વળી ઓવરબ્રિજ, અંડરબ્રિજની કામગીરી ક્યારે પૂર્ણ થશે તે કહેવું મુશ્કેલ છે. વાપીના રેલવે ફ્લાય ઓવરબ્રિજને તોડી નવો બનાવવાની કામગીરી ચાલી રહી હતી, જો કે તે કામ પણ કોઈક કારણવશ અટકી પડેલું નજરે પડી રહ્યું છે. વાપીના નવા રેલવે અંડરબ્રિજ, જૂનું નાનું ગરનાળું, Vapi railway station road, Vapi town બજાર રોડ, ચલા ગુંજન વિસ્તાર, વાપી જે ટાઈપ રોડ, વાપી ગોવિંદા કોમ્પ્લેક્સ ચાર રસ્તા, વાપી છરવાડા રોડ, વાપી ચણોદ વિસ્તાર, ડુંગરામાં દર ચોમાસામાં પાણી ભરાવાની સમસ્યા સર્જાતી હોવા છતાં જવાબદાર વિભાગની ટીમ દ્વારા આજ દિન સુધી કોઈ સુખદ ઉકેલ લાવી શકી નથી. નોંધનીય છે કે વાપી ગોવિંદા કોમ્પ્લેક્સ ચાર રસ્તા પર દર ચોમાસામાં એક બાજુના માર્ગ ઉપર પાણી ભરાવાની સમસ્યા સર્જાતી રહે છે. દર ચોમાસામાં નવા રેલવે અંડરબ્રિજમાં પાણી ભરાવાની સમસ્યા રહે છે, જે આ વર્ષે પણ રહેશેનું પ્રતીત થઈ રહ્યું છે. બલીઠા ફાટક પર બનાવવામાં આવેલ રહેલ ઓવરબ્રિજની કામગીરી પોણા ભાગની પૂર્ણ થઈ ચૂકી છે અને રેલવે ક્રોસિંગ પાસેનો જ ભાગ બનાવવાનો બાકી જોવા મળી રહ્યો છે. જવાબદાર વિભાગની ટીમ પ્રી મોન્સૂનની કામગીરી સારી રીતે કરે તેવી લોકોમાં બૂમ ઉઠી રહી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.